અંકલેશ્વર નગરપાલિકા ખાતે સરદાર જયંતિ નિમિત્તે સરદાર પટેલની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી અંગલેશ્વર નગરપાલિકા શહેર ભાજપ દ્વારા સરદાર પટેલની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે નગરપાલિકા સભા ખંડ ખાતે સરદાર પટેલની પ્રતિમાને ફુલહાર અર્પણ કરવામાં આવ્યા હતા સાથે જ તેઓના કાર્યોને યાદ કરવામાં આવ્યા હતા આજ રોજ સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે નગરપાલિકા ખાતે પુષ્પાંજલિ કરવામાં આવી આમાં નગરપાલિકાના સભ્યશ્રીઓ સંગઠનના હોદેદારશ્રીઓ હાજર રહ્યા હતા આ પ્રસંગી નગરપાલિકાના પ્રમુખ લલિતાબેન રાજપૂરોહીત જિલ્લા ભાજપ કુશાધ્યક્ષ જગદીશ શાહ શહેર ભાજપ પ્રમુખ ધર્મેન્દ્ર પુષ્કરના સહિત પાલિકાના સભ્યો અને શહેર ભાજપના હોદ્દેદારો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા ને ભારતના લોહપુરુષ એવા સરદાર વલ્લભભાઈ પટેલની આજે 150મી જન્મજયંતિ છે એમને પુષ્પાંજલિના કાર્યક્રમને લઈ આજરોજ સંગઠન અને નગરપાલિકાના સભ્યો દ્વારા નગરપાલિકા સભાખંડ ખાતે પુષ્પાંજલિ કરવામાં આવી આ સાથે સાથે દોઢસો મી જન્મજયંતિ નિમિત્તે આગામી કાર્યક્રમો જેમાં કે પદયાત્રા જેવા કાર્યક્રમો અને જાહેર સભાઓ અને ઘણા કાર્યક્રમો પણ યોજાવાના છે જેની અંદર હું અંકલેશ્વરની પ્રજાને સ્વયંભૂ જોડાવા આમંત્રણ પાઠવું છું અને આજના આ પ્રસંગે સરદાર વલ્લભભાઈ પટેલજીને સતછત નમન કરું છું